શામળશા શેઠની. શામળાજીના આ પવિત્ર વાતાવરણમાં csc aravalli દ્વારા ગુજરાતના કોઓર્ડિનેટર, csc કોઓર્ડિનેટર્સ માટે અત્યારે આપણે જે પ્રોગ્રામમાં ઉપસ્થિત છીએ તે All Gujarat CSC Coordinators ટ્રેનિંગ પ્રોગ્રામ ખૂબ જ સરસ રીતે csc અરવલ્લીએ ઓર્ગેનાઇઝ કર્યો. અમને તો આમંત્રણ આવ્યું ત્યારથી જ આવવાની ઈચ્છા હતી અને ખાસ તો પછી કન્ટેન્ટ્સ જોઈ કે ગુજરાત ગણિત મંડળ સાથે છે અને ગુજરાત ગણિત મંડળના બધા સ્ટોલવર્ટ્સ આવવાના છે. અને અમને બેને કહ્યું હતું કે વર્કશોપ જ છે અને ખાસ એક્ટિવિટી ઓરિએન્ટેડ છે, તો એ એમણે જેવું કહ્યું હતું એવું જ અમને આવીને ખૂબ મજા આવી. બધા જ બધા ધુરંધર ટીચર્સ કેવા હોય અને ખાસ તો સાયન્સ કમ્યુનિકેશન કેવી રીતે કરી શકાય એનું એમણે ઉદાહરણ, આદર્શ ઉદાહરણ આ પૂરું પાડ્યું ને આપણને સૌને શીખવા મળ્યું. તો સૌનો ખૂબ ખૂબ આભાર, ચંદનબેનનો ખાસ આભાર. અને csc અરવલ્લીમાં તો ફરીથી આવવાનું ગમે એવું છે, એટલે અમે વારંવાર આવતા રહીશું. હવે ખાસ એક જાહેરાત એ કરવાની છે, બધા સાથે ઇન્ફોર્મેશન એ શેર કરવાની છે કે અમારા કમ્યુનિટી સાયન્સ સેન્ટરમાં ઘણી બધી ક્લબ ચાલે છે. એમાં એક csc science experiments club છે. એમાં અમે ઝીરો બજેટથી સાયન્સના એક્સપેરિમેન્ટ, જેમ સાહેબે કીધું ને કે આમાં કાંઈ ખરીદવાનું નથી, બધું ટ્રાયંગલ બનાવ્યો, એવું અમારે ત્યાં એક અમારા પ્રિન્સિપાલ સાહેબ છે, અલ્પેશભાઈ ભટ્ટ સાહેબ, એ ઝીરો બજેટના એક્સપેરિમેન્ટ્સ કરે છે. બધે આરએસસીમાં, આપણા રિજિયનલ સાયન્સ સેન્ટરમાં જાય છે, ઘણા બધા સીએસસીમાં બોલાવે છે, સ્કૂલ્સમાં એમને બોલાવે છે, સાયન્સ સિટીમાં, વિજ્ઞાન ભારતીના પ્રોગ્રામ્સમાં અને બધે જે આખો શો આપે છે સાયન્સ એક્સપેરિમેન્ટ્સનો. તો એ આજે ખાસ ઉપસ્થિત છે અને એમની બધી તમે વિડીયોઝ જોઈ શકશો યુટ્યુબ ઉપર. એટલે એમને મેં કહ્યું કે સાહેબ, તમે આજે આવો પ્રોગ્રામ છે, તમારે આવવાની ઈચ્છા છે? તો કે હા, હું ચોક્કસ આવીશ. અને I think he has enjoyed. એટલે એમને એમના પ્રતિભાવ માટે હું રિક્વેસ્ટ કરું છું.